હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, આમ તો જો કે જનરલી આપણે વધારેમાં વધારે વિડીયો બનાવતા હોઈએ તો જીરુના, કારણ કે આપણે જીરું છે વધારે અને થોડા ઘણા ચણા પણ છે, એના પણ આપણે કંઈક ફ્રી હોય અને નવરાત હોય તો વિડીયો બનાવી નાખતા હોઈએ. તો મિત્રો, ચણાની ખેતી છે ને એક રેગ્યુલર ખેતી છે. એ સામાન્યથી સામાન્ય ખેડૂત હોય ને એને એની ખેતીમાં બહુ કંઈ એવી વધારે ટેકનોલોજીની કે વધારે કંઈ દવાની જરૂરિયાત પડતી નથી. એટલે એમાં આપણે થોડાક વિડીયો ઓછા બનાવવાના રહીએ, કારણ કે એમાં આપણે ખુદ બેથી ત્રણ રાઉન્ડ દવાના બે માર્યા છે અને એકાદ બે મારવા જોશે, એટલે બેથી ત્રણ રાઉન્ડમાં ચણા પાકી જાય અને એમાં એવા કંઈ ખાસ પ્રકારના રોગ આવતા નથી. પણ આપણે એક છે ને નવી વેરાયટી છે, અત્યારે ખેડૂતમાં એક લાગણી કાબુલી ચણા તરફ ખેડૂતની વર્ગી છે કે ભાઈ આપણે કાબુલી ચણા વાવીએ એનો ભાવ સારો હોય અને ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો ઉત્પાદન પણ સારું રહે અને વીઘે વળતર વધારે મળે અને કંઈક નવું નવું કરવાનું ખેડૂતને મન થતું હોય, કારણ કે ગયા વર્ષે આડોશી પાડોશી કે કોઈ સગા સંબંધી કે મિત્ર મંડળમાં કોઈ કે વાવેલા હોય એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો એમ થાય કે સારું મળ્યું તો હાલો આપણે થોડી ઘણી ટ્રાય કરી લઈએ. તો મિત્રો, આપણે વાવવાના હતા પણ આપણે થોડુંક પાણીની પ્રોબ્લેમના હિસાબે આપણે દસ વીઘાના વાવવાના હતા, આપણે પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો અને ચાર વીઘાના દેશી ચણા વાવ્યા છે. પણ આપણા મોટા ભાઈ છે ને કાબુલી ચણા વાવ્યા છે, એનો આપણે વિડીયો એક અપલોડ કરેલો હતો વાવેતર સમયનો. તો આજે એક બીજો વિડીયો આપણે તમને બતાવું, કારણ કે આ ચણા છે ને એ ઓલા ચણા કરતાં આનું સ્ટેડિયલ આખું અલગ છે. તો કઈ રીતે આનું સ્ટેડિયલ હોય, કેવા ચણા છે અને હું ગ્રોથ વિકાસ, હું માવજત, હું આમાં રોગ જીવાત આવે, એ બધીની વાત કરું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો. કારણ કે આ ચણા છે ને ઓલા ચણા કરતાં ઘણા ડિફિકલ્ટ હોય છે, કારણ કે આનો ભાવ ડબલ છે એના કરતાં અને ઉત્પાદન પણ ઘણું વધારે છે. તો એમાં કંઈક પણ થોડું ઘણું ટેકનોલોજીનું જ્ઞાન વધારે હોવું જરૂરી છે, કારણ કે ઓલા ચણાનું એરિયા ચણા થતા નથી. ઘણા મિત્રોએ એમને વાવી દીધા છે અને પછી પાછળથી ઘણો બધો પસ્તાવાનો વારો આવે છે, કારણ કે આમાં સામે ઘણી એવી ટક્કર આવે છે કે ખેડૂતને સામનો કરવો પડે છે. કારણ કે આમાં હુકારાનો પ્રશ્ન આવે છે, બીજો ફ્લાવરિંગનો પ્રશ્ન આવે છે અને પિયત વ્યવસ્થા આખી અલગ પ્રકારની હોય છે આની. તો એની વાત કરું તો જોઈએ આગળ. જો મિત્રો, આ છે કાબુલી ચણા, બરાબર છે. આ આપણે અત્યારે બે મહિના એટલે સાઠથી પાસઠ દિવસના થયા છે. આમ છેક સામે હેઠો દેખાય ત્યાંથી છેક સામે ગોડાઉન દેખાય ને ત્યાં સુધીનો, એટલે અંદાજિત આપણે પલ્લો માપીએ ને તો બારસોથી ચૌદસો ફૂટનો પલ્લો થાય.
અને આમ જોઈએ ને તો દસેક વીઘાના કાબુલી ચણા છે, બરાબર છે. હવે આને આપણે દેશી ચણા જે ત્રણ નંબર છે ને એનો ફ્લાવરિંગ કઈ આવે તો કે અઠ્યાવીસથી ત્રીસ દિવસની અંદર ફ્લાવરિંગ આવી જાય. તો મિત્રો આનું સામે કઈ આવે તો કે આનું પિસ્તાલીસ દિવસ આસપાસ ફ્લાવરિંગ આવે. એમાં ગુલાબી ફૂલ ઉગડે છે, આમાં સફેદ ફૂલ ઉગડે છે, બરાબર. હવે બીજું કે આને ઉગતાની સાથે શું આની કાળજી લેવી તો કે ભાઈ આને વાવવા હોય ને તો પહેલાં પડું પલાળી દેવાનું, પછી આને વાવી અને એક પિયત આપી દેવાનું, બરાબર. ત્યાર પછી આને પિયત આપવાનું નહીં, નક્કી વધારે પિયત આપો ને તો આ ઝીણો પોચો હોય એટલે આને પચકી જાય, આપણે દેશી ભાષામાં કહીએ ને તો એટલું પાણી સહન કરી નથી શકતો. પછી આને પાણી વધારે થઈ જાય ને તોય હું તમને બતાવું શું પોઝિશન થાય છે. આને વધારે પાણી થઈ જાય ને તો જો આ ચણા, આ એક ધોરિયાવાળો ક્યારો છે ને પીડાશ મારે છે અને હુકારો આવે આમાં, બરોબર. જો આ પીડાશ આ છોડવામાં આ છોડવો આખો પીડાશ થઈ ગયો છે, આમાં પાણી વધારે થઈ ગયું છે અને આ ચણા આપણે લીલા છે. એટલે એનું એક ખાસ ધ્યાન રાખવું પડે, આનું પાણી પિયત માપે જોઈએ, કારણ કે આના ફ્લાવરિંગ આવી જાય ત્યાર પછી પોપટા બંધ થાય ને ત્યારથી આને પિયત વધારે જોઈએ. તો વાવેતર સમયનો જો વાત કરીએ ને તો ઓલા ચણાનો સમય હોય ને એ જ સમય આનો અગિયારમા મહિનાની એન્ડ અથવા બારમા મહિનાને થી શરૂઆત આની વાવેતરમાં કરી શકીએ. અને આને એવરગોલ અથવા કોઈ પણ સારું ફૂગનાશક જે મગફળીમાં ભેરવીએ એ ભેરવી અને વાવવાનું, જે આપણે મુંડાની દવા કહીએ ને એ, એટલે આમાં થોડોક ઉગાવવામાં જે પ્રોબ્લેમ આવે છે ને એ ઉગાવવામાં પ્રોબ્લેમ ના આવે. પ્લસ આને વાવતી વખતે આની સાથે ખાતર નહીં વાવવાનું, ખાતર વાવીએ ને તો એને દાણાને અસર પડે, એને ડેમેજ થાય છે. ત્યાર પછી કે આપણે ઓલા ચણા છે તો એમાં અઠ્યાવીસ દિવસે ફૂલફાલ આવી જાય છે અને એનું કામ રેગ્યુલર ચાલુ થઈ જાય. આમાં પિસ્તાલીસ દિવસ આસપાસ ફૂલની અવસ્થા આવે છે. ફૂલ આવ્યા પછી આમાં પોપટા બંધાય છે. આ આ પોપટાની સિરીઝ છે, બરાબર. આપણે આપણે જોઈ શકીએ જે આ પોપટા છે, બરાબર. ઉમાં આપણી જે ચણા છે ને એમાં ત્રણ ચાર દાણા થાય છે, આમાં એક દાણો વધારે થાય. દાણાની સંખ્યા આમાં વધારે જ હોય એવું કંઈ નથી, પણ આની કેપેસિટી પ્રમાણે છે ને આમાં દાણો એક બંધાય અથવા વધીને બે બંધાય. ઓમાં ચાર દાણા, જો આમાં અત્યારે ને આપણે પોપટો ફોલ્યો ને તો બે દાણા બે દાણા જોવા મળ્યા છે, બરોબર. તો એક દાણો થાય, એક ન્યા ફ્લોપ થઈ ગયો છે, બરોબર. હવે આપણે બીજો પોપટો ફોલીએ તો એમાં પણ શું જોવા મળે છે એ જોઈ, બરોબર. જો આમાં ત્રણ દાણાની સંખ્યા છે, બરોબર. દાણો એક જ થયો છે, બે દાણા એમને એમને થોથ થઈ ગઈ. આપણે દેશી ભાષામાં કહીએ તો એનો વિકાસ નથી થતો અને થોથ થઈ જાય છે, બરોબર. તો આમાં થોડોક આ ત્રીજો પોપટો ફોલી લઈએ આપણે ભેગા ભેગ, બરાબર. તો આમાં શું છે? તો આમાં એમ જ છે. આમાં ત્રણ દાણા હતા, એક ખરી ગયો છે, એમાં એકનો વિકાસ થયો છે, બેનો વિકાસ નથી થયો. એટલે વધારે ભાગે આમાં એક જ દાણો પોપટામાં રહે, કારણ કે આનો દાણો એવડો, ઓલા ચણાના પોપટા જેવડો તો આનો દાણો થાય છે, એટલે એ છે. અને આને પિયત છેલ્લા છે ને એ પિયત મહત્ત્વના છે. આની ક્વોલિટી છેલ્લા પિયતમાં આની ક્વોલિટી બને અને ક્વોલિટી બને તો આનો ભાવ થાય. ઓના ભાવ કરતાં આનો ભાવ સરખામણીમાં જોઈએ તો ડબલ થાય. પચાસ ટકા આ ચણ દેશી ચણા ત્રણ નંબર કરતાં આનો ભાવ વધારે હોય. અને આમાં એક વખત આપણે ઋતુજા અથવા એક્સરે કોઈ ફ્લાવરિંગની દવા, એટલે આમાં ટૂંકમાં એક્સરે મારેલું છે એક વખત, અને બીજી વખત સાઠ દિવસે દૂધ અને ગોળનો છંટકાવ કરેલો છે. અને ફ્લાવરિંગ હાઈ ક્લાસ છે, ફ્લાવરિંગમાં વાંધો નથી. આના છેલ્લા પાણીનું મહત્ત્વ હોય છે. અને હુકારો આવે છે તો આમાં મેટાલિક્સિલ, પછી ઝીંક, એવા બધા ઘણા બધા ખાતર અને પિયત દ્વારા આપેલા છે. અને અત્યારે ચણાની કન્ડિશન ટોપ છે. વાવેતરની જારી કઈ રાખવી? તો કે જારી આને ચોવીસથી ઉપર જોઈ, કારણ કે ચોવીસની જારી છે, અત્યારે આ બધું ભેગું થઈ ગયું છે. અને આ ઉના કરતાં થોડાક પાણી જડે ને તો મને એવું દેખાય એક પંદર વીસ દિવસ ઊભે પણ આનાથી વધારે, કારણ કે આ પાંચ મહિના ઊભી જાય તો વાર નથી લાગતી. કારણ કે આમાં ફ્લાવરિંગ મોડું આવે તે પછી દાણો ભરાય, તે પછી એ દાણો પાકે ત્યાર પછી આ વરે, તો પાક આનો હોય ને ઉના કરતાં પંદરથી એક મહિનો દિવસ મોડો આવે. એટલે એ એક મહત્ત્વની વસ્તુ, પિયત છેલ્લા પાછતરા ઘટતા હોય તો આનું વાવેતર ના કરવું. અને વાવેતર કરીએ તો પહેલાં આને હારે ફૂગનાશક દવાનો કાર્બન ડિઝામ, મેન્કોજેબ કે પછી એવરગોલ કે એવી કોઈ હેવી દવાનો ડોઝ આપી દેવાનો. ત્યાર પછી રાસાયણિક ખાતર આનું ભેગું વાવવાનું નહીં. ત્યાર પછી હુકારા માટેની કોઈ પણ દવા એવું લાગે તો આપી દેવાની. અને જ્યાં લગન પોપટા ના બંધાય, ફ્લાવરિંગ સ્ટેજ ના પકડે ત્યાં સુધી આને પિયત બહુ ઓછા અંતરમાં આપવાનું, કારણ કે નક્કી વલ ચડી જાય અને ફ્લાવરિંગ ઓછું થાય. અને આને કાઢવા માટે પણ જે થ્રેસર કે હલર કે ઓપનર કે ફૂંકણી આપણે જે પણ કંઈ કહેતા હોય એમાં આનું કાઢવાનું કટર આખું અલગ બનાવવું પડે, કારણ કે આનો દાણો અને ઓલા દેશી ચણાનો દાણો બે અલગ પ્રકારનો હોય છે. તો એ એક ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણું બધું આમાં બધું અલગ જ આની થિયરી થઈ જાય છે, કારણ કે આમાં થોડુંક જાત જ આખી ફેરફાર થઈ જાય છે, એટલે બહુ ડિફિકલ્ટ હોય છે. અને હજી આનો જ્યારે આપણે એક પાક ઉપર આવશે ત્યારે આનું કેવા રિવ્યૂ આવે છે, કેવડી આની પ્રોસિજર અઘરી લઈ ગઈ છે, એનો વિડીયો પણ તમને એક મૂકશું, સમય મળશે તો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.